મિત્રો, સાતમ આઠમ જે છે, આમ તો આજથી આજ છઠ છે એટલે કાલથી સાતમ આઠમ ચાલુ થઈ ગઈ, આમ તો અત્યારથી જ પણ ચાલુ થઈ ગઈ છે. અને હજુ સુધી પણ જો કોઈએ કપડાની કે એની કંઈ ખરીદી ન કરી હોય, મહિલાઓએ, પુરુષોએ કે પછી નાના બાળકોએ, તો કંઈ ઉપાધિ કરવાની જરૂર નથી, કારણ કે આપણા જ Halvadમાં સેલ આવી ગયો છે અને એની મુલાકાતે અમે મિત્રો અત્યારે આવ્યા છીએ. પહેલાં તો તમને લોકેશન આપી દઈ, મતલબ કે તમારે કઈ જગ્યાએ આવવાનું છે એનું લોકેશન આપી. તો સરા રોડ છે, તેની સાથે ઉમિયા સોરી આલાપ ટાઉનશીપ છે. આલાપ ટાઉનશીપની એક્ઝેક્ટ સામે રુદ્રાક્ષ આર્કેટમાં આજથી જ જે ફેમિલી માર્ટ મેગા સેલ જે છે એનો પ્રારંભ થયો છે. અને આ બાજુ જે છે એ જીનલ સુપર માર્કેટ છે. જીનલ સુપર માર્કેટની બસ બાજુમાં જ છે ફેમિલી માર્ટ મેગા સેલ જે છે મિત્રો, એનો આજથી પ્રારંભ થયો છે. અને અહીં જે છે ચિલ્ડ્રન વેર, લેડીઝ વેર, તેની સાથે મેન્સ વેર, મતલબ કે બાળકોના, મહિલાઓના અને પુરુષોના પણ કપડાં જે છે એ મળી રહેવાના છે. તેની સાથે અહીંના ઓનર છે સેલના, એની સાથે હમણાં વાત કરી, તેમનું કહેવાનું એ થયું કે સેલ એટલે ખાલી એવો સેલ નહીં કે ભાઈ ઘસાયેલા કપડાં હોય કે જૂના કપડાં હોય ને ફેશન વહી ગઈ હોય ને એવા કપડાં અહીંયા લાવીને મૂક્યા હોય અને સેલ છે, એવું કોઈ કંઈ છે નહીં. કપડાં સારી ક્વોલિટીના છે. અને વધુ જે કંઈ માહિતી છે એના આ જે સેલ છે એના ઓનર છે એમની પાસેથી પણ આપણે લઈશું ને તેની સાથે અહીં જે વિવિધ કપડાની વેરાયટીઓ છે મિત્રો એ પણ તમને બતાવવાના છે. બીજા માળે સેલ આવેલો છે આલાપ ટાઉનશીપની એક્ઝેક્ટ સામે, એટલે જેને હજી કંઈ ખરીદી કરવાની બાકી હોય તો આવી જજો ને પછી હાઈતમ આઈટમ પછી કંઈ પહેરવો હોય તો વાંધો નથી, પછી તમે પહેરી શકો છો અહીંયાથી લઈ ગયેલા કપડાં. એટલે ખાસ આ બતાવવા માટે થઈને મિત્રો અહીંયા આવ્યા છીએ. સેલના ઓનર છે, વધુ જે કંઈ માહિતી છે એ માહિતી સેલના ઓનર છે એ જ આપશે. ખાસ આપણે જે સેલનો આજથી પ્રારંભ થયો છે, અહીં કઈ કઈ ક્વોલિટીના કપડાં છે એ સંપૂર્ણ માહિતી છે એ આપશો તો.
આપણી પાસે children wear, ladies wear, men's wear બધું જ મળી જશે. ચિલ્ડ્રન વેરમાં બોયઝ માટે T shirt, coat set. Children વેરમાં જોઈએ તો આ ટાઈપના આ ટાઈપના કોટ સેટ પેર સાથે મળી જશે. બોયઝમાં ટી શર્ટ, બોયઝના પેન્ટ. બોયઝમાં બહુ બધી વેરાયટી છે, તમે જોઈ શકો છો. કલર, સાઇઝ બધું જ મળી જશે. લીલન, કોટન, બધી બધા જ ફેબ્રિકમાં. અને આપણી પાસે Halvadમાં કોઈ દિવસ કોઈ આપી નહીં હોય એવી સ્કીમ છે. એકવાર અહીંયાથી ખરીદી કરો, કપડાં લઈ જાઓ, કપડામાં કાંઈ ફોલ્ટ નીકળે અને એક્સચેન્જ રિટર્ન કરવું હોય તો તમને પૈસા પણ પાછા આપી દઈશ. આ બધું કલેક્શન છે ચાઇના, થાઈલેન્ડ, વિયેતનામ. આવો આગળ બતાવીએ તમને.
કલેક્શનની વાત કરીએ તો બોર્ન બેબીથી લઈને મોટા સુધીની બધી જ આઈટમ મળી જશે, બધી સાઇઝ. ગર્લ્સના ટોપ, ગર્લ્સના જીન્સ, ગર્લ્સના જીન્સ. આવો આગળ હજી આ બાજુ છે, બતાવીએ તમને.
તમે ચાલુ કન્ટિન્યુ રાખો.
આ બાજુનો સેક્શન છે આપણે મેન્સ અને લેડીઝ વેરનો. લેડીઝના જીન્સ, જીન્સ આવશે પેપર જીન્સ, જે અત્યાર સુધી તમે પહેરતા હતા જાડુ જીન્સ, આ સાવ આવે પેપર જીન્સ, બ્રાન્ડેડ. કોટનના પેન્ટ, લીલન પેન્ટ, એમાં બહુ બધા કલર છે. પછી જીન્સની વાત કરીએ તો ફોર્મલ, બેગી, સિક્સ પોકેટ, બધી જ વેરાયટી, બધા જ કલર અને બધી જ સાઇઝ સાથે મળી જશે. આ બાજુ છે લેડીઝ કલેક્શન. લેડીઝમાં ટોપ, ટ્યુનિક, કુર્તી, લોંગ, જે અત્યારની ફેશન પ્રમાણે છે, બધી જ નવી આઈટમ, ફ્રેશ. અને અહીંયા તમે કલેક્શન એકવાર લેવા આવશો તો તમે જોઈને થાકી જશો, એટલું કલેક્શન ને એટલી જ વેરાયટી છે. આ બાજુ બાજુ આ બાજુ છે લેડીઝના નાઇટ ડ્રેસ, મેરેજમાં પહેરી શકાય તેવી કુર્તી પેર, કોટ સેટ, એમાં પણ બહુ બધા કલર, બધી જ સાઇઝ. હવે વાત કરીએ તો મેન્સવેર. મેન્સવેરમાં છે track pant, formal pant, track pant, formal pant, jeans, T shirt, shirt. અને એ પણ Halvad માં કોઈ દિવસ આ ફેબ્રિકમાં લઈને નહીં આવે એ મારી ગેરંટી છે. કોઈ લઈને આવે તો આપણે પૈસા પાછા આપી દેવા.
હં?
અમે કપડાં જોવા રહી ગયા એવું છે. તો ખાસ મિત્રો, આ અહીં સેલની અમે પણ મુલાકાત લેવા માટે જ અહીંયા આવ્યા હતા અને તમે પણ આવજો. આજથી પ્રારંભ થઈ ગયો છે સેલ, એટલે મતલબ ભાવ તો ઘણા બધા એમાં ઓછા હોય અને અહીં એવું ખાસ છે નહીં, એક વખત આવો, જોવો, મજા આવે તો લેવાના, નહીતર કંઈ છે નહીં. આભાર મિત્રો.